LCB પોલીસે પારડી હાઈવે પરથી દારૂ હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી. દારૂ અને કાર મળી 6,38,000નો મુદ્દામાલ જપ્ત. હેરાફેરીમાં સંડોવાયેલા જીગુ અને હર્ષ નામના વ્યક્તિને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પારડી દમણીઝાપા નેશનલ હાઈવે પર ગુરુવારના સાંજે એક મોટી કાર્યવાહી કરતા વિદેશી દારૂની હેરાફેરી કરતા બે શખ્સો પકડી પાડ્યા છે. પોલીસે અલ્ટ્રોઝ કાર નંબર GJ 15 CN 1939માંથી કુલ 1260 બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, જેની કિંમત રૂપિયા 1,38,000 આંકવામાં આવી હતી. LCB વિભાગના હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશ સિંહ, રજનીકાંત બારિયા અને પરેશ ચૌધરીની ટીમને મળેલી બાતમીના આધારે પારડી દમણીઝાપા નેશનલ હાઈવેના બ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. શંકાસ્પદ કારને અટકાવવા માટે પોલીસે હાઈવે પર ખાનગી વાહન આડા મૂક્યા હતા, જેના કારણે કાર હાઈવેની ગ્રીલ પાસે ફસાઈ ગઈ હતી અને સરળતાથી પકડાઈ ગઈ હતી. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે કારની કિંમત 5 લાખ અને દારૂની કિંમત 1,38,000 મળી કુલ્લે રૂપિયા 6,38,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે કારના ચાલક જીગર મોહનભાઈ પટેલ રહે પારડી સોનવાડા નિશાળ ફળિયા અને પ્રતીક જીતુભાઈ પટેલ રહે ચીવલ રોડ દાંતી ફળિયાની ધરપકડ કરી છે. પકડાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો પારડી દમણીઝાપા ટેકરા ફળિયા ખાતે રહેતા જિગ્નેશ ઉર્ફે જીગુ બોબડો દશરથભાઈ અને ઉમરસાડી તળાવની પાળ પર રહેતો હર્ષ નામના વ્યક્તિએ દમણ વાકડથી કારમાં ભરાવી આપ્યો હતો. આ બંને શખ્સો ફ્લોટિંગ્સ કારમાં પાયલોટિંગ કરતા હતા એવું પણ જાણવા મળ્યું છે. પોલીસે જિગ્નેશ ઉર્ફે જીગુ અને હર્ષને વોન્ટેડ જાહેર કરી તેમને પકડવા માટે તપાસ શરૂ કરી છે.